જો ગાઈસ, આપણે ફોન લાવ્યો છે નવો આઈફોન 12 સ્પેશિયલ બ્લોગિંગ કરવા માટે. ના ભાઈ, જો R1 લઈને સ્વિગી કરો, જુઓ. Hello guys, welcome my YouTube channel અને બધાને ગુડ મોર્નિંગ. અને આજે અમે લોકો જવાના છીએ ફરવા માટે, કેમ આજે સન્ડે છે એટલે. અને અમારા ચિરાગ અને બધા લોકો અમારા ઘરે આવી ગયા છે, તો જઈશું ફરવા માટે. અને આજે ભાઈ જોરદાર એન્જોય કરવાનું છે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, બસ અમે લોકો નીકળી ગયા છે અત્યારે ફરવા માટે.
ગીતો બીતો વગાડો કે એમને તો નહીં મજા આવતી.
આમ જો બધા પાછળ બેઠા જો બધા. અને આજે ભાઈ જોરદાર એન્જોય થવાનો છે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, અત્યારે અમે ગાડીમાં અહીંયા ગેસ પુરાવા આવી ગયા છીએ. અત્યારે અમે લોકો છે ચિલોડા, અહીંયા ચિલોડાથી ગેસ પુરાઈ નીકળવાનું છે ગાંધીનગર ફરવા માટે. તો જો મિત્રો, બસ અત્યારે અમે લોકો આવ્યા છે ગાંધીનગર ફૂડ ઝોનમાં. અને આ જો આખું ફૂડ ઝોન છે ગાંધીનગરમાં. હવે અહીંયા નાસ્તો કરવો છે, તો નાસ્તો કરશું અને પછી નાસ્તો કરીને જઈશું ફરવા માટે. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો બધા લોકો અહીંયા આવી ગયા છે અને અમારા ભાભી જો બહુ દિવસ પછી અહીંયા આવ્યા છે.
હાય.
સાગાભાઈ ચિરાગોમાં જો આગળ જાય ના ભાઈ, જો R1 લઈને સ્વિગી કરો જુઓ. જો મિત્રો, અત્યારે અમે લોકો બે ગયા છે તો નાસ્તો કરવા માટે અહીંયા.
જગ્યા ઉપર જ ફરવા જવું છે, ટાઈમ થઈ ગયો હોય યાર.
જો ગાય છે અહીંયા મંચુરિયન મંગાવ્યું અત્યારે.
આપણે ફરવા જ નહીં ગયા છે.
કેટલો ટાઈમ, અને હું તો હાવખે નહીં ગઈ. સાગર તો મારો ભાઈ એકલા એકલા બધે ફરી લીધું.
તો મેં ફર્યું એકલા એકલા. ચિરાગે ફરી લીધું, હવે બાકી હવે.
પણ તમારા બેન તો લગ્ન નહીં થયા કે યાર?
હા, અમારા લગ્ન થઈ જ જાય, હવે ટેન્શન નથી.
બે બે ચમચી બે આપો, ચમચી બે.
મંગળસૂત્ર ક્યાં? બતાવો, લાયસન્સ ક્યાં?
એ તો ખાલી તો લેહો ધીમે ધીમે ના ચિરાગ, હાલ કોઈ જરૂર નહીં.
યાર, મોઢું જગાડે.
इसमें કે
પતી જાય આવે તો બધા ભૂખા કાઢી બે આ મંગાવવાના.
પર દાળ દાળ કેમ?
એના જેવી જ છે હો.
જો ગાઈસ, અત્યારે અમે લોકો નીકળી ગયા છે ખાઈને. હવે અમે લોકો જઈશું કુટીર.
હા, ટાઈગર એવી જ છે. અને આની વેલ્યુ કશું નહીં હો.
ગાડી મ્યુઝિયમ જોવાનું હોય તો જોવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, અહીંયા જો સામે છે લીલા હોટલ અને આ રે કુટીર છે. અમે લોકો અહીંયા જોવા જવાના છીએ અંદર મ્યુઝિયમ. અને આજે ભાઈ જોરદાર એન્જોય કરવાનું છે ગાંધીનગરમાં, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ જો મિત્રો, અત્યારે અમે લોકો જઈએ છે અને પબ્લિક એટલે કોઈ પબ્લિક દેખાતી નહીં. એક અમે એવા લોકો છે અહીંયા ફરવા આવ્યા છે તડકાના. હવે જઈશું મ્યુઝિયમમાં, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આજે ફોટા પાડ્યા. હા, ના હોય, ના હોય. અને આ ગોડી જો ઊભી છે, જુઓ પર્સ લઈને.
બધું અહીંયા તો.
જો ગાઈસ, આપણે ફોન લાવ્યો છે નવો આઈફોન 12 સ્પેશિયલ બ્લોગિંગ કરવા માટે. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ મ્યુઝિયમ જોવા માટે અને ગરમી એટલે ભયંકર ગરમી પડે. જો ગાઈસ, આ જગ્યા કેટલી સરસ જગ્યા છે, જો આ રહી, બહુ મસ્ત જગ્યા છે. અમે લોકો જઈશું અંદર. ગાઈસ, અમે અંદર ગયા તો અંદર બહુ જ એટલે બહુ જ મજા આવી ફરવાની અને બહુ જ એટલે બહુ જ જાણવા મળ્યું. અહીંયા અંદર કેમેરા એલાઉડ નથી, એટલે આપણે વીડિયો ઉતાર્યા નથી. તો તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં, બહુ જ મજા આવશે.
હા, આવશે બહુ મજા.
જો ગાઈસ, અત્યારે બસ અમે નીકળી ગયા છીએ અહીંથી. હવે જઈશું ગાડી લેવા, ત્યાંથી જઈશું ફરવા. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ, આપણે આવી મોજ કરીએ છે. મિત્રો, ફાઇનલી અમે ગાડી લેવા આવી ગયા છે અત્યારે અને હવે લઈને જઈશું ફરવા. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, બસ અત્યારે અમે લોકો આવ્યા છે અક્ષરધામ. આ રહ્યું અક્ષરધામ મંદિર છે. આ લોકો જો રસ પીવા ઊભા છે, જો અત્યારે અહીંયા. અને અહીંથી જઈશું ફરવા. તો આજે બહુ એટલે બહુ જ એન્જોય કરવાનું છે. મિત્રો, બસ અમે લોકો નીકળી ગયા છે અત્યારે અહીંયાથી ગાંધીનગરથી. હવે જઈએ છે ઘરે. અને ભાઈ, આજે બહુ એટલે બહુ જ એન્જોય કર્યો, બહુ જ મજા આવી ગઈ. જો મિત્રો, બસ ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે અને આજે ભાઈ જોરદાર એન્જોય કર્યો. તો બ્લોગને આપણે અહીંયા ખતમ કરીએ છીએ. તો મારો બ્લોગ કેવો લાગ્યો તો લાઈક અને કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.